લે આ મજો વારો હેઠે પીડ્યો છે. બાપાએ બાંધો ને હોય કે ખૂટી આવી ગયા હું એવું કઈક લાગે છે. નહીં ક્યાં ખૂટિયાના હગડ હે ગરી ગયેલા હે. આજ બાપાએ વારો બાંધેલો છે. એલા લે લાઈટ આવી છે, મોટરે બંધ હે, પાણી વારવાનું આનું પછી કરી હે મોટર ચાલુ કરું. હા લાઈટ તો આવી છે, લે અમેજી
એ બેરા, મારે ક્યારે હેઠું ઉતરવાનું હે? મન કેવા રીજે પાછો.
લે કોણ દેખાડો કરે? કોઈ આવી નથી ને વાડીમાં ચોરી કરવા? રે થવા દે મને. એટલે આ ચેક જ દેખાડો થતો તો ક્યાં બાજુ એ છે? તે દેખાતા જ છે ને, ક્યાં હે કે?
એટલે આ ભલામણા કેવા તો રહેતો હોય ને, હું હમણાં ઉપર ને ઉપર રહી જાત.
લે આ તો ઉપર સોઈટો હે.
એટલે આ હું શું આંધળો, હેઠો ઉતરું ન ઉતરું?
એ હા હવે હેઠો ઉતરી જાય.
હું એક મારા ભાઈ બન હાસો, ઓલા બેન ખોટી ના ગુંડાણા મને હમણાં કેવાય નહીં રે, એમાં ખોટ કરી.
આ બાજુ હાલ, આ બાજુ હાલ, ભાદરો હાલ. ક્યાં ક્યાં જાય?
એટલે ક્યાં હો?
આ બાજુ હાલ હાલ.
આય જો રે, ઓલા બે જા નાગો અરે લંગડો.
હા હા
એટલે આને ક્યાં હું કહું, આ કોઈ દી સાંભળતો છે નહીં.
ભાઈઓ આના સિવાયના ત્રણ છે. બીજા આંધ્રો એકલો આવી ન કે આવ્યો કે.
એ નાગા, અહીંયા હાલ, અહીંયા હાલ. ઓલાને લેતો આવજે બેરાને. મોટા મોટા રીંગણા છે, શાકનું થઈ ગયું. હાલ હાલ હાલ, એક તોડ લીધું હે. ગાયા ગા.
હો.
હા, ચાલ ચાલ ચાલ. ધ્યાન કરતો રહેજે લ્યા,
એ હા.
કોઈ આવી ન જાય.
ભાગ લંગડા, કોક આયો.
હે, કોણ આવી ગયું?
હા, લે કોક વાયા હે. એ ઊભો થાને તું. કોકને
ક્યાં છે? ક્યાં છે?
જામ રહ્યો.
હાલ દેખાય. ન્યા પડખે જવું છે, કોક હશે તો ખબર પડી જાય ને કોણ છે. હાલ ક્યાં?
જાય.
અહીં કે દોરાય તું? આ સાડીઓ છે તારો બાપ. આ કુદી તું કે આવી ગયો, ડૂ આવી ગયો એમ ન કેતો. સાડીઓ છે, ભાઈરો છે સાહેબ. જો તો અહીં ક્યાંય છે ને, જો
હાથ તો ભાંગી ગયો.
હાથ ને ભંગ્યો, સાડીઓ રાખ્યો છે. કોક કોક છોર આવે દીવે. હાલ હાલ હાલ. એ ન્યા સાહેબ હાથ નો નખાય, ક્યાં યારું બેરું ગરી ગયો અંદર. એ
હા,
ઓલો હાલો હવે પાડો છે ને ભાઈ.
પાડો હું
ત્યાં તું એક જ આયો?
હે?
તું એક જ આયો? પાડો ક્યાં?
કઈ ખબર ન પડતી.
ઓલો પાડો ઉપર છે ઝાડવા માથે. એટલે એને ઉતારીને લાવવાનો હતો. આવડતો નથી, આવડતો નથી. આ તો
પણ ત્યાં મને આમ નથી કીધું, આમ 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 આમ.
બેને હેઠે ઉતરવાનું કીધું તું.
તે મેં આમ આમ કર્યું ને હું ઉતરી વી આવ્યો. એને નહીં ભાર્યું હોય. ઓ બાબા, ઓ બાબા,
ઈ આંધળો ભારે છે, ઈ નથી નથી ભારતો.
તારે તો આ કહેતો, તું જ કહેતો તો કોઈ એને આમ આમ કરીને ઉતરી જાય. ઈ ભારે પછી
મેં કીધું બોલો આ કે છે ઓલા આમ આમ હાથ આમ આમ કરશે.
તે કેટલો આગો હતો?
શું તું તો ભલા માં આમ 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 કર્યું તું.
તો હું વી આવ્યો આમ આમ કરી કરીને.
બહુ સારું કામ કર્યું આને.
હા.
હાલે હવે બેરા ઓલા લેવા જવું હે આમ આંધ્રાને.
હવે બાપા,
હવે ક્યાં કયા તણે?
તું માર ભાઈબંધ બેરો નથી?
હું તારો ભાઈબંધ બેરો નથી.
હા, તો લંગડો અને નાગો અને બેરો
ક્યાં ગયા છે?
ચોરી કરવા.
તું ચોરી કરવા હતો?
હા, હું રહી ગયો. હા, મને હું કામ મારો?
બાડો ઠીક ચોરી કરવા આવે
મને મારા ભાઈબંધ
હે? ચોરી કરવા હે રે રે. અને તને લઈ માં બાપા આવે ને ત્યાં સુધી તને આયા ના બાંધો રાખો હે.
તારા બાપાનું મારે કઈ કામ નથી.
ચોરી કરવા આવ્યો તો મારા બાપા આવે ને તો ઓલા બાંધું મારું જો મારવા.
મનમાં ભાઈ બન ભાઈ મેં કીધા લે મેં નહીં આવું, નહીં આવું, કોઈ ન આવું.
અરે આમને મારા બાપા આવે છે, રે તું રે,
હું કોઈ નહીં આવું.
રે તું રે, મારા બાપા ના કરતા રે તું.
છોકરો કા હાલ્યો હવે? ખાય કા કા ખાય કા હવે?
તમારે પહેલા આવતો તો બાપા ઓલા આપણી વાડીમાં સોર કરી ગયા હે.
શું ચોર ગીરી ગયા?
હા ના, એકને મેં પકડ્યો અને બીજા અંદર એમ કે હે.
કા લઈ ગયા હે? એવું હે? હાલ હાલ, ક્યાં પકડ્યો હે?
હા હાલો, અહીંયા કણ બાંધો, હાલો આ મોટારે બાંધો, હાલો.
હાલ હાલ હાલ, ક્યાં બેઠો?
જો અહીંયા બાપા. હા
આ તો તારો ડો બાડો એવું લાગે.
અરે બાડો હે તો ચોરી કરવા આવ્યો હે.
બાડો એટલે બીજા ક્યાં હે?
હા
કઈ પૂછતો.
આ નારે કેટલા આયા હે?
એ બીજા ક્યાં હે?
મને મારતા નહીં,
તો બીજા ક્યાં?
મને માર્યો તમે, હું નહીં કહું. લે
હજી કે ને કે હજી વધારે મારશું.
લ્યો લ્યો કહું, એ આમ જ્યાં ચોરી કરવા.
હા પણ તો કે
હાથ પાડ એમને, હાથ પાડ.
હાથ પાડ. હાલ
એ અહીંયા હાલો લ્યા,
હાલ, એમ આમ આમ હંતીને રહી. હાથ પાડ.
એ અહીંયા હાલો, અહીંયા ઢગા એ રીંગણાના ટમેટાના ધોળો, એ ધોળો ધોળો, અહીંયા મોટા મોટા ઢગા હે, એ ઘાય ઘા હાલો.
એટલે એ પેલો આંધળો એમ કે ઢગા ઢગા કરે, એટલે ઢગો નહીં કર્યો હોય ને ખેડૂએ, આપણે તો લેવું ન પડે. હે હાલ ભાઈ ભાઈ ગાય ગા.
હા તો હાલો ઢગો લઈ.
ભૈયા ઓલા કેમ ગાયો ભાઈ ગઈ છે? કોઈ આવતું છે? મને ભાગવા દે ભાઈ.
ક્યાં ઢગા હે? લે પણ મને શું મારા હિલા એ આંધળા
મને મૂકીને વઈ ગયા તમારા ડો ઓલા વાળીને માલિકે મને માર્યો.
કા ખેડૂ ભાઈ
એ ઓલા
એ લૂંટા, એ લૂંટા,
આ રહ્યા.
એટલે ઓ ઓ ઓ ઓ
આ.
એ લૂંટા, લૂંટા, એલા ભાગા લૂંટા.
એટલે કા માર્યા?
એટલે આ મને હાવ બેરું લાગે. હા ભરતું નહીં, હા ભર.
ઓય મારી ઓય બાપલિયા, મને શું કામ મારો છો?
એટલે બેરાના પેટના તો બેરો છે. આપણે ચોરી કરવા આયા ને એટલે મારે છે ડોહો.
એ છોકરા,
હા બાપા,
આ ત્રણ ગામમાં લઈ લે.
તેને લઈ જાઓ ગામમાં મારવા,
આ ગામમાં મારતા મારતા ઘોડો ઘોડો કરવું.
ગામમાં જઈને મારવા. હા
આ ગામમાં જઈને અને એક ભાગી ગયો ને એનો
એટલે રેવા દો.
હા,
પછી વારો. હાલા ત્રણ લઈ લે, એક તો ભાગી ગયો.
આ બેન હું લઈ લઉં, એને લઈ લો.
આ
No, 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 no.
હાલા
<laughs>
પાવડી લઈ લઉં.